यार, मैं तो IT शेयरों में निवेश करने की सोच रहा था, लेकिन ये तो गिर रहा है।
अरे क्या हुआ पवन भाई, अकेले में क्या बड़बड़ाए जा रहे हो?
कुछ नहीं भाई, IT शेयरों में निवेश करने की सोच रहा था, लेकिन अब लग रहा है इंतज़ार करना पड़ेगा।
अच्छा, क्यों? nifty तो लाइफ टाइम हाई के करीब है ना, तो फिर इंतजार क्यों करना, अभी कर दो निवेश।
यार, ऐसा नहीं है। अप्रैल में IT index करीब 5% गिरा है और इस दौरान nifty में करीब 1.25% की तेज़ी आई है। और अप्रैल में तो हाल और बुरे थे, वहाँ तो IT index 7.5% तक गिरा है।
अच्छा, तो यार मुझे भी बताओ कि अभी IT शेयरों में निवेश करना चाहिए या नहीं, और इसका आउटलुक कैसा रहने वाला है?
પવન અને અર્જુનની જેમ જો તમે પણ IT ઇન્ડેક્સના પ્રદર્શનથી ચિંતિત છો અને આ સેક્ટરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, પરંતુ રોકાણ પહેલા આ સેક્ટરના આઉટલુક અંગે જાણવા માંગો છો, તો તેમાં અમે તમારી મદદ કરીશું. હકીકતમાં ઊંચા વ્યાજ દરોના માહોલમાં છેલ્લા એક વર્ષથી લોકલ IT sector US અને યુરોપ જેવા મહત્વના માર્કેટ્સમાં ગ્રાહકોની નબળી માંગનો સામનો કરી રહ્યું છે. માર્ચમાં ત્રિમાસિક ગાળામાં દિગ્ગજ IT કંપનીઓના પરિણામો મિશ્ર રહ્યા છે. ક્વાર્ટર દરમિયાન ઘણી કંપનીઓને મજબૂત ઓર્ડર મળ્યા અને વધુ એફિશિયન્સીની સાથે વધુ સારા યુટિલાઇઝેશનથી માર્જિનમાં પણ સુધારો જોવા મળ્યો. જોકે આ કંપનીઓના મેનેજમેન્ટે માંગમાં નરમાઈ રહેવાના સંકેત આપ્યા છે, જેનાથી આ સેક્ટરનું આઉટલુક ધૂંધળું દેખાઈ રહ્યું છે. સૌપ્રથમ આવો સમજીએ કે IT કંપનીઓના ચોથા ક્વાર્ટરના પરિણામો કેવા રહ્યા છે. ફાઇનાન્શિયલ યર 24ના ચોથા ક્વાર્ટરમાં HCL Tech, Wipro, Infosys અને એલએન્ડટી ટેકનોલોજી સર્વિસીસ સહિતની મોટાભાગની IT કંપનીઓના પરિણામો મિશ્ર રહ્યા છે. Infosys, Wipro, Tech Mahindra અને LTI Mind ટ્રીની આવક વૃદ્ધિમાં ત્રિમાસિક ધોરણે ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ડિસેમ્બર ક્વાર્ટરની સરખામણીમાં HCL Tech, Oracle Financial Services એટલે કે OFSS અને LTI Mind ટ્રીના નફા પર દબાણ જોવા મળ્યું. ક્વાર્ટર દરમિયાન સબકોન્ટ્રાક્ટિંગ ખર્ચમાં ઘટાડા અને વધુ સારા યુટિલાઇઝેશનથી માર્જિનને મદદ મળી, પરંતુ પગાર વધારો અને ઊંચા ટ્રાવેલ ખર્ચે આ ફાયદાને ગુમાવી દીધો. પરિસ્થિતિ એવી છે કે ટીસીએસ સિવાય ફાઇનાન્શિયલ યર 24માં IT કંપનીઓના માર્જિન 3 વર્ષના નીચલા સ્તરે પહોંચી ગયા છે. ફેબ્રુઆરી 2022માં શરૂ થયેલા રશિયા યુક્રેન યુદ્ધે યુરોપ જેવા પશ્ચિમી દેશોમાં સમસ્યાઓ ઊભી કરી છે, જેની અસર છેલ્લા કેટલાક વર્ષોના માર્જિનમાં જોવા મળી રહી છે. જ્યાં સુધી કર્મચારીઓની સંખ્યાનો સવાલ છે, ત્યાં સુધી ફાઇનાન્શિયલ યર 24માં ત્રણ સૌથી મોટી IT કંપનીઓના કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, જે છેલ્લા 20 વર્ષમાં પ્રથમવાર બન્યું છે. Infosys ના કર્મચારીઓની સંખ્યામાં 25,994નો ઘટાડો થયો છે. 2001 બાદ પ્રથમ વખત કંપનીના કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. જો કે કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો થવાનો ફાયદો કંપનીઓના એટ્રિશન રેટ એટલે કે કર્મચારીઓના નોકરી છોડી દેવાના દરમાં જોવા મળ્યો છે. ચોથા ક્વાર્ટરમાં મોટાભાગની IT કંપનીઓનો એટ્રિશન રેટ ક્યાંક તો સ્થિર રહ્યો છે અથવા તેમાં ઘટાડો જોવા મળ્યો છે.
चौथी तिमाही में IT पूरे क्षेत्र के थोड़ा म्यूटेड नंबर्स आए हैं। अगर आप देख लें, चाहे बड़ी कंपनियों के चाहे छोटी कंपनियां हों, उन सब में म्यूटेड नंबर्स आए हैं। कुछ कंपनियां हैं जिसमें कि थोड़े से नंबर दिख रहे हैं, जिसमें कि जेनसार टेक्नोलॉजी एक है, वो शेयर्स में नंबर्स, उसके स्टॉक्स में अच्छे नंबर आए थे। अदरवाइज बड़े कंपनियों में देखें तो टीसीएस के नतीजे थोड़े से अच्छे थे। HCL Tech से उम्मीदें काफ़ी थी, लेकिन काफ़ी निराश किया HCL Tech ने। दूसरी तरफ अगर आप देखें, Wipro ने भी निराश किया है। तो ओवरऑल थोड़ी निराशा रही है इस बार IT के नतीजों में। आउटलुक के लिहाज से मुझे लगता है कि आने वाले टाइम पे थोड़ा सा कंसोलिडेशन होगा इस क्षेत्र में और उसके बाद हम तेजी देख सकते हैं, लेकिन अभी for the time being consolidation लगता है पूरे क्षेत्र में। कुछ कंपनियां जो कि आर्टिफिशियल इंटेलिजेंस की तरफ हैं, जैसे कि जेनसार टेक का मैंने नाम लिया, वो कंपनी उसमें दिख रहा है कि एआई क्षेत्र में छोटी कंपनियां हों या प्रोडक्ट क्षेत्र में हों, वहां पर अच्छा लग रहा है।
હવે જાણીએ કે IT સેક્ટરનું આઉટલુક કેવું છે. નિષ્ણાતો માને છે કે વિકસિત દેશોમાં ઊંચા વ્યાજદર, સોફ્ટ રિસેશન અને વિકસિત દેશોમાં નબળા કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ IT sector માટે મહત્વનો પડકાર છે. આ ઉપરાંત જનરેટિવ એઆઈના વધતા ઉપયોગથી ઇન્ડસ્ટ્રીમાં મોટો શિફ્ટ થઈ રહ્યો છે. મશીન લર્નિંગ, એઆઈ અને નવા યુગની અન્ય ટેકનિકના વધતા ઉપયોગથી ટેસ્ટિંગ, રૂટીન કોડિંગ અને મેન્ટેનન્સ જેવી ઘણી IT નોકરીઓના ઓટોમેટેડ થવાનો ભય છે. ચોથા ક્વાર્ટરમાં પસંદગીની મોટી IT કંપનીઓની આવક વૃદ્ધિનું ગાઈડન્સ નિરાશાજનક રહ્યું છે. જોકે IT કંપનીઓ ડીલ વિન્સ એટલે કે નવા મજબૂત ઓર્ડર મળી રહ્યા છે, પરંતુ શું આ કંપનીઓ આ ડીલને રેવન્યુમાં રૂપાંતરિત કરી શકશે કે નહીં તે જોવાનું મહત્વનું રહેશે. આવું એટલા માટે કારણ કે કંપનીઓ તરફથી જારી ગાઈડન્સ ઉત્સાહજનક નથી, જે દર્શાવે છે કે ગ્રાહકો તરફથી IT ખર્ચમાં સુસ્તી રહેશે અને ખર્ચાઓમાં વધારો થવાની અપેક્ષા ઓછી છે. ફાઇનાન્શિયલ યર 25 માટે Infosys એ 1થી 3 ટકાનું ગ્રોથ ગાઈડન્સ આપ્યું છે, જે બ્રોકર્સના અનુમાનથી ઘણું ઓછું છે. આ જ રીતે HCL ટેકે પણ 3થી 5% આવક ગ્રોથનું ગાઈડન્સ આપ્યું છે, જે 5થી 7 ટકાના અનુમાનથી ઘણું ઓછું છે. જોકે સારી વાત એ છે કે ફાઇનાન્શિયલ યર 22 અને ફાઇનાન્શિયલ યર 23માં HCL ટેકે 18થી 19 ટકાના ગાઈડન્સ અનુસાર માર્જિન ડિલિવર કર્યા છે અને ફાઇનાન્શિયલ યર 25માં પણ આ રેન્જને મેન્ટેન કરવાની આશા વ્યક્ત કરી છે. તો ખરાબ આવક ગ્રોથ ગાઈડન્સ છતાં Infosys એ પણ 20થી 22 ટકાના માર્જિન ગાઈડન્સને મેન્ટેન કર્યું છે.
देखिए, आउटलुक थोड़ा सा म्यूटेड रहेगा मुझे लगता है कि एटलीस्ट 6 महीने से लेकर 12 महीने तक का, क्योंकि एक स्टबर्न इन्फ्लेशन जो है वो यूएस में है, जहाँ पर कि इनका बिग मार्केट है यूएस या यूरोप में कह लें, तो उस जगह भी इन्फ्लेशन की चिंताएं हैं, जिसके कारण कि इंटरेस्ट रेट घट नहीं रहे हैं ज़्यादा, एटलीस्ट जो है स्टैग्नेट कर रहे हैं। और जब तक ऐसी स्थिति बनी रहेगी तब तक जो है IT के लिए थोड़ा सा मुश्किल होता है, क्योंकि कंपनियां जो हैं वहां पर जो कंपनियां काम करती हैं उसके एक्सपेंशन में थोड़ी दिक्कत होती है कि कॉस्ट ऑफ कैपिटल बढ़ा रहता है, तो उस लिहाज से थोड़ा म्यूटेड है। लेकिन चूंकि वैल्यूएशन भी धीरे धीरे अब कम हो रहे हैं, तो वहां पर देखना चाहिए कि कौन सी कंपनियां अच्छी कर सकती हैं जहां वैल्यूएशन कंफर्ट हो, तो उसमें धीरे धीरे चुनने का वक्त है, क्योंकि गिरते हुए मार्केट में ही अपने को देखना चाहिए कि कौन सी कंपनी अच्छी कर सकती है।
હવે એ જાણવું પણ જરૂરી છે કે બ્રોકર્સ અને એક્સપર્ટ્સ આ સેક્ટરની કંપનીઓ અંગે શું અભિપ્રાય આપી રહ્યા છે. હાલના પડકારોને ધ્યાનમાં રાખીને સ્થાનિક IT shares અંગે એક્સપર્ટ્સ આશાવાદી નથી દેખાઈ રહ્યા. તેમના મતે ફુગાવો સ્થિર છે, વ્યાજ દરમાં ઘટાડો ટૂંક સમયમાં શરૂ થવાની ધારણા છે અને પ્રથમ ક્વાર્ટરમાં યુએસનો જીડીપી ગ્રોથ 2 વર્ષમાં સૌથી ધીમો છે, જેના કારણે અર્થવ્યવસ્થામાં મંદીના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. આ બધાના આધારે એ કહેવું મુશ્કેલ છે કે IT sector માટે ખરાબ તબક્કો પૂરો થઈ ગયો છે. પરિણામો બાદ જેપી મોર્ગને મોટાભાગના નાના અને મધ્યમ શેર્સને અપગ્રેડ કર્યા છે અને તેમના લક્ષ્યમાં પણ વધારો કર્યો છે. ઘણા નિષ્ણાતો IT શેર્સથી એલર્ટ રહેવાની અને સેક્ટરમાંથી માત્ર દિગ્ગજ ક્વોલિટી સ્ટોક્સને પસંદ કરવાની સલાહ આપી રહ્યા છે. IT કંપનીઓ માટે આગામી એટલે કે નાણાકીય વર્ષ 2025ના પ્રથમ ત્રિમાસિક ગાળાના પરિણામો ખૂબ જ મહત્વપૂર્ણ હશે. એક એનાલિસ્ટના જણાવ્યા અનુસાર, જો કંપનીઓની ઓર્ડર બુક મજબૂત રહે છે અને વૈશ્વિક સ્થિતિમાં સ્થિરતા આવે છે, તો આગામી 2 ક્વાર્ટરમાં પસંદગીના શેર્સમાં ધીમે ધીમે ખરીદી કરી શકાય છે.
देखिए, मुझे लगता है कि जैसा मैंने बताया कि आर्टिफिशियल इंटेलिजेंस में जो कंपनियां काम कर रही हैं उधर की तरफ आपको ध्यान रखना चाहिए। और छोटी कंपनियों की में मैं जो देख पा रहा हूँ कि उसमें जंसार टेक ने काफ़ी अच्छा किया है और आने वाले टाइम पे हो सकता है कि और लेटेंट व्यू डेटा एनालिटिक्स पे काम करती है ये कंपनी, उस पर मेरी काफ़ी नज़र है कि इस कंपनी में आने वाले टाइम पे जिस तरह से एआई का प्रचलन जो है आम जिंदगी में बढ़ते जा रहा है और कंपनियां भी इस चीज़ को काफ़ी यूज़ कर रही हैं अपने एनालिटिक्स को लेकर या अपने सेल्स के को लेकर, कंज्यूमर बिहेवियर को लेकर, तो इन तमाम चीज़ों में इस चीज़ को देखा जा सकता है। दूसरी तरफ क्वाशी IT company जो कि इंडियन है, सी इन्फो सिस्टम है जो कि क्वाशी तरीके से है, उसमें भी काफ़ी जो है बदलाव देखने को मिल रहा है। अभी हाल फिलहाल में उन्होंने किया से भी टाई अप किया है जो कि मैप माई इंडिया के नाम से है, तो उधर देख सकते हैं। प्रोडक्ट रिलेटेड जितनी भी कंपनियां हैं उसमें मेरे को अच्छा लग रहा है। KPIT भी देखा जा सकता है, but not at these level. Correction होने पर वहां पर मुझे लगता है कि एक अपॉर्चुनिटी हो सकती है। तो प्रोडक्ट रिलेटेड टाटा टेक्नोलॉजी पर भी ध्यान रखा जा सकता है। थोड़े महंगे शेयर हैं और टाइम लग सकता है, लेकिन जिस तरह से ऑटो सेक्टर में ग्रोथ है उसमें टाटा टेक्नोलॉजी भी ठीक लगता है। तो कुछ चीज़ें, चुनिंदा चीज़ों को आपको निचले स्तरों पर देखना चाहिए।
તો ટૂંકા ગાળામાં IT sector પર ન્યુટ્રલ અને લાંબા ગાળામાં ઓપ્ટિમિસ્ટિક દ્રષ્ટિકોણ લઈને ચાલવું જોઈએ, કારણ કે આવનારા 1થી 2 ક્વાર્ટરમાં બજારમાં ઉતાર ચઢાવ રહી શકે છે. જો પવન અને અર્જુન જેવા રોકાણકારોનો લાંબા ગાળાનો દ્રષ્ટિકોણ છે, તો તેમણે મજબૂત બેલેન્સ શીટ, એઆઈ અને જનરેટિવ એઆઈ ટેકનોલોજીસમાં મજબૂત ઓર્ડર બુક અને અલગ અલગ સેક્ટર્સમાં ડાયવર્સિફાઈ કરી રહેલી કંપનીઓ પર ફોકસ કરવું જોઈએ. આવી કંપનીઓના શેર્સમાં ધીમે ધીમે ખરીદી કરી શકાય છે.